રાજકોટના આંગણે મોરારીબાપુના વ્યાસપીઠ પરથી રામકથાનું રસપાન... ખાસ તો અહી ચાલી રહેલી કથા ઐતિહાસિક કથા બની રહેશે તેવું ભક્તો કહી રહ્યા છે. પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા ખાસ કથા સંદર્ભે અહેવાલમાં કહ્યું હતું કે, રાજકોટમાં રેડક્રોસ મેદાનમાં રામકથાના માધ્યમથી નિરાધાર, નિઃસંતાન વૃદ્ધોના વૃદ્ધાશ્રમ તથા વૃક્ષોના વ્યાપક ઉછેરના સંકલ્પ સાથે અહીં કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ચાલી રહેલી રામકથા માનસ સદભાવનાને પૂજ્ય મોરારીબાપુએ રામાયણમાં રામનો મહિમા તુલસીદાસજીએ વર્ણવ્યું છે તેનું ભાવપૂર્ણ વર્ણન કર્યું હતું. દ્વિતીય દિવસે બાપુએ કહ્યું હતું કે, અહીં ફક્ત દાનની જાહેરાત નથી થઈ પણ અહીં કરુણા થઈ રહી છે. આપણે હંમેશા સાધન પકડીએ છીએ, સાધ્ય નહીં. કથા સાધન બનવી જોઈએ. સાધ્યને પકડો તો સાધનો એની મેળે દોડતા આવી જશે. જેટલું મૂલ્ય અહીં કરોડો રૂપિયા આપનારનું છે તેટલું જ મહત્વ અહીં ઉપસ્થિત દરેક શ્રોતાઓનું છે. એક રૂપિયો આપે તો એનું પણ મહત્વ હોય છે. કથામાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, હેમંતભાઈ ચૌહાણ તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર અને વિવિધ રાજકીય આગેવાનો તથા ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. રાજકોટની રામકથામાં મોરારીબાપુએ કહ્યું, અહીં દાન નહીં કરુણા વહે છે. રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય વિજય રૂપાણીની ઉપસ્થિતિની પ્રસન્નતા કરી બાપુએ કથા આગળ ચલાવી હતી અને કહ્યું હતું કે સંકલ્પ સિદ્ધ તો જ થાય જો તેમાં પ્રાણબળ હોય, મળે તો. પ્રાણબળ વધારવા માટે હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. તુલસીદાસજી રામકથાની રચના કરે છે. ચાર ઘાટ પર ચાર વક્તા દ્વારા કથા ચાલુ થાય છે. દરેક વક્તા પાસે એક એક શ્રોતા છે. એનો મતલબ કથા ભીડનો વિષય નથી, કથા એકત્વનો વિષય છે. સોળસો એકત્રીસની રામનવમીને દિવસે તુલસીદાસજી શરણાગતિના ઘાટ પર અયોધ્યામાં રામકથાનું પ્રકાશન કરે છે. એ પછી કુંભ મેળામાં જ્ઞાનવલ્ક્ય અને ભારદ્વાજ દ્વારા રામકથાનો સંવાદ રચાય છે. એ વખતે સૌપ્રથમ શિવકથાનો પ્રારંભ થાય છે. બાપુના અનુરોધથી પહેલા દિવસે સવા કરોડનું દાન પ્રાપ્ત થયું. સાધુનો બેડલો સવાયો. મોરારી બાપુએ કથાના પ્રથમ દિવસે કહ્યું હતું કે મારા અનુયાયીઓ ઉદાર હાથે સેવા અર્થે દાન આપી રહ્યા છે. પાંચ લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવશે. અનુયાયીઓ તરફથી બીજા દિવસ સુધીમાં રૂપિયા સવા કરોડ એકઠા થઈ ગયા. સાથે મહાકાય ડોમમાં ભોજન પ્રસાદ અને ઉતારાની ખૂબ સુંદર વ્યવસ્થા કરાઈ છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.